વડોદરાના ગોત્રી તળાવમાં માછલીઓના મોત થતા દુર્ગંધ ફેલાઈ છે, જેના કારણે સ્થાનિક લોકો પરેશાન છે. ઝડપથી સફાઈ કરવા સામાજિક કાર્યકરે માંગ કરી છે. વડોદરામાં બ્યુટિફિકેશન થયેલા ગોત્રી તળાવમાં અસંખ્ય માછલીઓના મોતની ઘટના સામે આવી છે, જેને લઈને બ્યુટિફિકેશન થયેલા જળાશયોની જાળવણીમાં પાલિકા તંત્ર ઊણું ઉતર્યું હોય તેવી સાબિતી મળવા પામે છે. જોકે વડોદરાના તળાવમાં માછલીઓના મોતની આ કોઈ પ્રથમ ઘટના નથી. શહેરની મધ્યમાં આવેલા સુરસાગર તળાવમાં અવારનવાર માછલીઓના મોતની ઘટના પણ સામે આવતી રહે છે. આજે શહેરમાં બ્યુટિફિકેશન થયેલા ગોત્રી તળાવમાં અસંખ્ય માછલીઓના મૃત હાલતમાં મળી આવી હતી, જેને લઈને સ્થાનિકો અને સામાજિક કાર્યક્રમમાં રોષની લાગણી જોવા મળી હતી. સાથે જ પાલિકા તંત્ર દ્વારા યોગ્ય જાળવણી રાખવામાં નહીં આવતી હોવાની બૂમો પણ ઉઠવા પામી છે. સામાજિક કાર્યકર કમલેશ પરમારે જણાવ્યું હતું કે ગોત્રી તળાવને બ્યુટિફિકેશન કરવામાં આવ્યું છે, પરંતુ હાલમાં માછલીઓના મૃત્યુ થયા છે. થોડા વખત પહેલા સુરસાગર તળાવમાં પણ અસંખ્ય માછલીઓના મૃત્યુ થયા હતા. તેમ છતાંય પાલિકાનું તંત્ર કેમ નિંદ્રામાં છે તે ખબર નથી પડતી. અહીં સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવ્યા છે, પરંતુ એક પણ ગાર્ડ હાલ જોવા નથી મળ્યો. અહીં સાફ સફાઈનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. તળાવમાં જંગલી વનસ્પતિ પણ ઉગલી નીકળી છે. પાલિકા દ્વારા જળચર પ્રાણીઓ મૃત્યુ પામી રહ્યા છે, તે અંગે તપાસ થવી જરૂરી છે.
વડોદરા શહેરમાં આવેલ ગોત્રી તળાવને જે કહેવાય છે કે ન્યૂ બ્યુટિફિકેશન કરવામાં આવ્યું, પરંતુ હાલમાં તમે જોશો કે હજારોની સંખ્યામાં માછલીઓના મૃત્યુ થયા છે. થોડા દિવસ પહેલે જ સુરસાગર તળાવમાં પણ મૃત્યુ થયા હતા, પરંતુ વડોદરા શહેરનું કોર્પોરેશનનું તંત્ર કેમ નિંદ્રામાં છે એ સમજાતું નથી. હાલમાં તે ગોત્રી તળાવ પાસે જે સિક્યુરિટીની વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ અહીંયા ગાડી એક પણ સિક્યુરિટી ગાર્ડ જોવા નથી મળતો, સાથે સાફ સફાઈ પણ જોવા નથી મળતી, ગંદકીના ઢગલે ઢગલા જોવા મળે છે. સાથે જે કહેવાય છે કે જે જંગલી વનસ્પતિઓ છે, ટૂંક સમય પહેલે પણ એને સાફ સફાઈ કરવામાં આવી હતી, પરંતુ હાલમાં પણ ફરીથી જે છે તે પરિસ્થિતિમાં છે. એટલે ખાસ કરીને આપના ન્યૂઝના માધ્યમથી અમારી અપીલ છે કે જે જળચર જીવો જે મૃત્યુ પામી રહ્યા છે તેની સંપૂર્ણ તપાસ થવી જોઈએ અને સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો સાથે સાથે અધિકારીઓને સૂચના આપી અને આને સંપૂર્ણ તપાસ કરી અને જે તે જવાબદાર વ્યક્તિ સામે સૂચના આપીને તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે.